सोने की सड़ी रुपए की मसाल, झरवरिया झाला मोतियों की माला, સોનગઢના રાજા સબાલાલે ગળે કપો. હા સબાલા, તારી મોજ. હા હા પ્રધાન, હા હા પ્રધાન, હા. હા મોજ, હા.
એ મોજ, એ મોજ, એ મોજ.
એ ભાગ્યું, એ ભાગ્યું.
એ ખાડા પાડી દીધા.
જમાવો, જમાવો. હા, તારી મોજ.
હાલો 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 હાલો. સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, સોનગઢ નગરીનો રાજવી સબાલા મારું નામ. આજ પણ કે હું સોનગઢ નો રાજવી રે સબાલા, સબાલા હોય મારું નામ, પણ કે હું સોનગઢ નો રાજવી રે. આજ કેડે કટારી અંગે જમા પહેરા રે, હાથમાં સિહોરી તલવારી, હાથમાં સિહોરી તલવારી. આજ પણ કે હું સોનગઢ નો રાજકુમાર. આજ પ્રધાન વિનાની શોભા મારી રે સોને સોના સોના સોનગઢ ના રાજ, પ્રધાન વિનાની શોભા મારી રે સોની. આજ રાજા બોલાવે પ્રધાનિયા હાવજે રે. આજે રાજ દરબાર રાજમાં પડ્યા તારા કામ. આજ રાજા બોલાવે પ્રધાની આવી જાજે રે.
રાજા રે બોલાવે હે બર્તનિયા આવ્યો રે. એ જો રાજ રે દરબારે આયો આપણા દરબારે, આજે રાજા રે બોલાવે બર્તનિયા આવ્યો રે.
અરે પ્રધાનજી, આપણું રાજ કેવું ચાલી રહ્યું છે?
હા મહારાજા, અરે બરાબર ચાલી રહ્યું છે.
પ્રધાનજી,
હા
ઘણા વર્ષો થઈ ગયા, મારા માસ્યભાઈ ભૈરવસિંહને મળવા જવું છે.
હા હા,
આપણા રાજમાં સારા એવા ઘોડા તૈયાર કરો.
તૈયાર જ છે.
એવા ઘોડીલા શણગાર્યા રે, હા, એવા સોના ગઢના રાજવીએ.
અને જાવું જાવું મારે એ ભૂમિને દરબાર રે. આવા ઘોડીલા શણગાર્યા રે. એવા સોન ગઢના રાજવીએ. અને થયો થયો જોને ઘોડીલે સવાર રે. આવા ઘોડીલા રે લઈને રે. હા, આ સવાલો રે હાલ્યો રે. અરે પ્રધાનજી, ઘોડીલા સાચા કરો. ચાલો ફટાફટ, મોડું થાય છે.
રૂપે કી મસાલ, ઝરમરિયા ઝાલા મોતી કી માલા, પાટણપતિ ભૈરવસિંહને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. હા ભૈરવસિંહ, તારી મોજ, હા તારી મોજ, હા તારી મોજ, હા.
કોણ કહે હું કઈ નગરીનો રાહ જવી રે. આજે પાટણ પતિનો હું તો રાહ જવી રે. ભૈરવજી હોય મારા નામ, ભૈરવજી હોય મારા નામ, પાટણ પતિનો હું તો રાહ જોઈ રે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવો છે રે.
હા બાપુ.
આવજે રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજા બોલાવે પ્રધાન આવો છે રે.
એ રાજા બોલાવે પ્રધાન આવી રે. આવે આપણે દરબાર, આવે આપણે દરબાર. એ રાજા બોલાવે પ્રધાન આવી રે. અરે મહારાજાને અભિનંદન.
અરે અભિનંદન પ્રધાનજી. અરે પ્રધાનજી, આપણા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
હા, બરાબર ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, તો એવી ચોકી કરો કે બહારનું કોઈ અંદર નહીં અને અંદરનું કોઈ બહાર નહીં.
હા, ચકલું નો ફરકવા દો. ક્યાં કાળું?
अरे मैं तो पूछता हूँ।
ક્યાં પૂછતા હું?
કાળુ.
ક્યાં કાળું?
હું આ નીકળ્યા દાઢી બડી લઈને.
એટલે આ કયું નગર છે?
હે?
કયું નગર?
નગર કયું?
હા.
તારે કામ કોનું છે?
મારે કામ છે, મને પૂછ્યું સીમા.
કોઈને પૂછ્યું?
એટલે આ રહ્યા ને જો.
એ કોણ?
મારા મહારાજા.
તારા મહારાજા, તાર મહારાજા મારા સ્વામી છૂટો.
પણ તું કે જ ખરો એમ કહું.
પણ શું કહું?
આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા, બધા રાજ હું જ રાજ કરું, બોલ ને.
એવું?
હા, રાજા હું ને પ્રધાન હું, બધું હું. તારું હું?
અરે પ્રધાનજી, શું કરો છો તમે?
એટલે કહી દે નહીં એમ કહું.
પણ શું કહું?
કોણ રાજા રાજ કે છે અને કયું રાજ છે?
ભલા માણસ, કીધું ખરું કે હું રાજા ને હું પ્રધાન, અને રાજા હું ને આ બધું હકવનારો તો હું છું. આ કોણ ફડાક્યા ફોડે?
તું કહી દે ને.
પણ ફડાક્યા કોક ફોડતું એવું લાગે.
દિવાળી આવે.
દિવાળી કેદી વાગ્યું ફોડવા. આ સુરસુરિયા બોલો તો લાગે ને છોકરા તમે હારે આયા હે?
હા?
આ છોકરા સુરસુરિયા કરતા લાગે. શું હે?
એટલે કહી દે ને માર ખાધા વગર.
આ કોણ હે પેલા ઈ કે?
મારા મહારાજા.
તાર મહારાજા. બોલ, તેડીને બહાર નાખી દો બોલ.
હા,
મારા મેલની વંડી ટપાડ દો બોલ.
ના ના, એવું ન કરાય.
તો એને કહી દે આવતા ફડાક્યા ન ફોડે. તો આ સુરસુરિયા હું હુતળિયો લઈને આવ્યો હોત તો
ઈ હસ.
આને કે ફટક બોલે કેમ નાના સુરસુરિયા આવે. આ 50 વાળે 20 વાળે ઓલી ડબલી આવે ઘોડા કરે. આ લસણિયા.
તું કહી દે ને ભૂંડા, કહી દે, હવે કહી દે.
બોલ,
આમ જા હાથ કરે.
એને મોકલને કામ હોય.
તું આમ જા તારે
હું મારું રાજ મૂકીને થોડોક જાઉં વાત કરસ તે.
રાજ મૂકીને આવે ના પાડે.
અરે પ્રધાન, તારા મહારાજાને જઈને કહે કે એનો માઈસભાઈ સબાલો મળવા માંગે.
કોણ?
માસ્યો ભાઈ કે
ભાદરમાં માછલીઓ.
ઓલો ગમાણમાં ખૂટ્યો ખોળ ખાય છે.
તમે ગમાણ્યું હોય તમારે તે.
અમારે પેલા બહુ ઢોરા રાખતા હતા. આ બાપુ રિયા નકર મેં તો ઇન્જેક્શન મરાયું તું 50,000 વાળું.
હોય હો
તો
ખૂંટીયો ગમણમાં ખોળ ખાય. કેટલા વાળો ખોળ, કયો ભાવ, કયો ખોળ આવે, કયો તમારે?
અમારે તો પૂછવું પડે.
કોને પૂછવું પડે?
ઓલો માસ્યભાઈ સબાલો રહ્યો ને, પૂછ.
હા, હું પૂછતો આવું પેલા રે. પણ ડાયરી ગમે એ માસી ભાઈ થવા આવે થોડો મેળ ખાય. કાલ હવા રાજાને ભોડું મોડીને હાલ્યો જાય, અમારે ઠન ઠન તો રહેવાનું ને. અરે મહારાજા, કોઈ તમારો માસ્યભાઈ સબાળો તમને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, એ મારો માસ્યભાઈ સબાલો છે તો તેને ખુશીથી અંદર આવવાની રજા દો.
આવો.
અરે ભાઈ ભૈરવસિંહ, જય ભવાની.
અરે ભાઈ સબાલા, જય ભવાની.
જય ભવાની. કેમનું હે?
અરે ભૈરવસિંહ,
અરે બોલ ભાઈ સબાલા.
તારા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
અરે સબાલા, મારા રાજમાં બહુ સારું ચાલી રહ્યું છે. તારા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
અરે મારા રાજમાં બહુ મસ્ત ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી,
હા,
મારો માસ્યભાઈ સબાલો ઘણા સમયથી આપણા રાજમાં આવ્યો છે, તો બેઠક લગાવ.
બાપુ હી તો આવે. પણ લે, તમે પણ સુરસુરિયા ન કરતા. બાપુ બસ લગાવી. આ બે છે ના બાપુ આસન આ જો વિયાવાન બા. પ્રધાનજી આસન આ ધારણ કરો તમે વિયાવાય આના નીચે બે જાઓ. હે કહું બો કયો હાલ કયો પણ પીવી અફીણ પછી થાલિયા હે ગિરનારથી મંગાવું તો કહું બો પકડજો રાજમાં. બાપુ ગાને વાલી આવશે દિવાળી વેકેશન આવે છે જો આ શું કાળે ચૌદશ છે ને આમથી ધન તેરસ પૂરી થઈ જાય. આ આમ એમ સટકી ગયું લાગે. પ્રધાનજી લ્યો ઝાલો તો ખરા. આમાં બહુ ધ્યાન હોય જાય ગ્લાસ કરતા.
હા, ઓછી જ છે. આ રાજાને સડી આપણે ભાન નહીં રે. આપણે મને મેળવે ઢીલું ન મૂકવાનું હોય.
અલા ભાઈ ભૈરવસિંહ.
અરે બોલ ભાઈ સબાલા.
બસ તો કો.
લે, પેલો કસુંબો તું પી.
અરે નહીં નહીં ભાઈ સબાલા, હું કસુંબા નથી લેતો.
તું ટેટ અમાર ઠાનટી બેહો ને.
અરે ભાઈ ભૈરવસિંહ, તારા રાજમાં આવ્યો ને તું કસુંબો નો લે કેમ ચાલે?
અરે ભાઈ સબાલા, મેં કસુંબા ઘણા સમયથી બંધ કર્યા છે.
અરે તું ન લે તો તને ઉગતા શરીરના સોગંદ છે.
બસ તને ઠટો ઠોઠ ઠોઠ ને ઠોઠ ઠોઠ કરે.
અરે ભાઈ સબાલા.
આમ હાલે.
હા ભાઈ ભૈરવસિંહ.
આ એક કસુંબો તું પણ લઈ લે.
અરે ના ભાઈ, હું નહીં પીતો.
અરે ભાઈ સબાલા, જો તું આ કસુંબો નહીં લે ને તો તને ધરતી માતાના સોગંદ.
જેવી તારી આજ્ઞા.
બસ તને હવે મહેમાન આપણે ના બેઠે.
અલા ભાઈ ભૈરવસિંહ.
અરે બોલ ભાઈ સબાલા.
મને એક વચન દે.
અરે ભાઈ સબાલા, ભાઈ ભાઈમાં વચન ન હોય.
અરે ના ભાઈ, મને એક વચન દે.
જોજે હો સબાલા, વચન તો તને આપું છું, પણ માંગવા જેવું માંગજે, નો માંગવા જેવું નો માંગતો.
અરે ભૈરવસિંહ.
અરે બોલ ભાઈ સબાલા.
તારી ભત્રીજીનું અને મારા ભત્રીજાનું વ્યવસાય કરવાનું છે.
અરે નહીં નહીં સબાલા, મારી ભત્રીજીનું વ્યવહાર તમે નાનપણમાં જ કરી નાખ્યું છે, તો ઈ સિવાયનું બીજું બોલ.
અરે તો કાયર યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય.
અરે તો હોશિયાર થઈ જા.
આનો ભોડું ઉપાડ લો, બોલો ભોડું ઉપાડી લો. હા બાપુ.